Would understand કે એને ક્યાંથી વેલ્યુ મળે છે આજે.
કંપનીઓએ એ લેવલના પ્લાન્ટ પણ સ્ટાર્ટ કરી દીધા છે, એટલે I think 5-7 વર્ષ કે 10 વર્ષ સુધીમાં આપણે ચાઇનાના જે અત્યારે ફર્નિચર
Of subjects, actually I think કેટલા 15.
સર, આપનો પરિચય?
હું આર્કિટેક્ટ દેવદત્ત પંડ્યા છું. અત્યારે કરન્ટલી IIID સંસ્થાનો ચેરપર્સન છું અને આ 3.5 દિવસની ડિઝાઇન ફેસ્ટિવલ, જેનું નામ અમે De.pulse આપેલું છે, જે 9, 10, 11, 12 જાન્યુઆરીએ સાયન્સ સિટી વિજ્ઞાન ભવનમાં થઈ રહ્યો છે. આ ફેસ્ટિવલની અંદર ટ્રેડ શો, નોલેજ સિરીઝ, સ્ટુડન્ટ્સના પેવેલિયન્સ, ડિઝાઇનર્સના પેવેલિયન્સ, સ્પાશિયલ ઇન્સ્ટોલેશન્સ અને અવોર્ડ શો, બધું જ એક જ જગ્યાએ કલ્મિનેટ થઈ રહ્યું છે. આ ઇવેન્ટની અંદર અમે લોકો નેશનલ અને ઇન્ટરનેશનલ ડેલિગેટ્સ આવી રહ્યા છે. એશિયા પેસિફિક કન્ટ્રીઝના ટોટલ 31 ડેલિગેટ્સ આવી રહ્યા છે અને પાન ઇન્ડિયા લેવલથી લગભગ 90 ડેલિગેટ્સ આવી રહ્યા છે. સમગ્ર અમદાવાદ તથા ગુજરાતના દરેક લોકોને, જે ડિઝાઇન ફિલ્ડને અને ઇન્ટિરિયર ડિઝાઇન ફિલ્ડને ફોલો કરે છે, એને અર્જ કરીશ કે આ ફેસ્ટિવલની અંદર એ લોકો ચોક્કસ આવે અને આનો પાર્ટ બને. Thank you.
કઈ પ્રકારના સ્ટોલ્સ છે, કેટલા સ્ટોલ્સ અને કેટલા ફૂટફોલ્સ તમે એક્સપેક્ટ?
હા, ટોટલ અમારા 50 સ્ટોલ્સ છે ત્યાં. 50 સ્ટોલ્સ અને આઠ ક્રાફ્ટના જુદા સ્ટોલ્સ છે ત્યાં. From tile to furniture to electric lights to sanitary વેરથી લઈને દરેક ઇન્ટિરિયર ડિઝાઇન ઇન્ડસ્ટ્રીને લગતા દરેક પ્રોડક્ટના ત્યાં સ્ટોલ છે. બ્રિક ફસાડ માટેના જુદા, બ્રિક ક્લેડિંગના જુદા સ્ટોલ છે ત્યાં. અમે લોકો per day 5,000 footfall પર ડેની અમારી અત્યારે ગણતરી છે અમારા સમજણ પ્રમાણે અને we are expecting a good design નોલેજનું એક કલ્મિનેશન અમે લોકો એક્સપેક્ટ કરી રહ્યા છે.
How many members do you have?
We have total 800 plus members at this moment at Ahmedabad.
Main objective શું છે?
This object, આનો મેઇન ઓબ્જેક્ટિવ છે કે ડિઝાઇન ફિલ્ડને લગતા પ્રોફેશનલ્સ, એજ્યુકેશનના ઇન્સ્ટિટ્યૂટ્સ અને ટ્રેડ મેમ્બર્સ બધા એક જ પ્લેટફોર્મ પર આવે અને ફ્યુચર ઓફ ડિઝાઇન જે અમારી થીમ છે એને માટેના ડિસ્કશન થઈ અને એનું એક ડોક્યુમેન્ટેશન થઈ શકે અને ફ્યુચર ડિરાઈવ થઈ શકે, અમારું ઓબ્જેક્ટિવ છે.
Okay, thank you, sir.
Thank you.